મન કે જીતે જીત, મન કે હારે હાર. અર્થાત જો મનથી હારી ગયા તો હારેલા જ રહેશો, પણ મનથી જ જો જીતવાનું વિચારી લીધું હોય પછી કોઈ પણ હોય પાછું ના પાડી શકે. આ છે શકુંતલા પંડયા, જેઓ આટલી ઉંમરે પણ કઈ રીતે મેદાનમાં રનિંગ કરે છે, કસરત કરે છે તે આપણે જોઈ શકીએ છીએ. હવે તમે વિચારશો કે આટલી એટલે કેટલી ઉંમર? તો મિત્રો, તમને જણાવી દઈએ કે આમની ઉંમર છે 70 વર્ષ. હા, ચોંકી ગયા ને? વિચારો, આજના યુવાનોને 25-30 વર્ષની ઉંમરે જ કમરનો દુખાવો, પગનો દુખાવો આવી સમસ્યા થાય છે, આળસ પણ હોય છે. તે વચ્ચે આટલી ઉંમરે પણ સ્વસ્થ કઈ રીતે રહી શકાય તેની પ્રેરણા Ahmedabadમાં રહેતા શકુંતલા પંડયા પાસેથી લઈ શકાય. તમને જણાવી દઈએ કે તેઓ અનેક મેડલ જીતી ચૂકેલા છે, જેમાં 33 જેટલા તો ખાલી ગોલ્ડ મેડલ જ છે. તેઓ ફિટનેસ ક્લાસ પણ ચલાવે છે. તેઓને 50 વર્ષની ઉંમરે ગાદી ફાટવાની સમસ્યા થઈ હતી. તબીબે ની રિપ્લેસમેન્ટ કરાવવાનું પણ જણાવ્યું હતું. જો કે તેઓએ ફિઝિયોથેરાપી થકી જ આ રીતે એક્સરસાઇઝ કરવાની શરૂઆત કરી હતી અને તેમની આ કસરત આજે પણ યથાવત છે.